સમયે એક નાનકડો પ્રસંગ બને. પ્રભુ ઈ દર્ભની પથારીમાં સૂતા છે અને નિષાદ રાજ દૂર બેઠો બેઠો પ્રભુને જોઈને રડી રહ્યો છે કે ક્યાં અવધની સાહેબી, ક્યાં અવધનું સુખ, અને આજે પ્રભુ રામ આ દર્ભની પથારી ઉપર સૂતા છે. અને કઈ કઈને દોષ દેવા લાગ્યા. પણ જેવું કઈ કઈનું નામ સાંભળ્યું અને શ્રી લખનજી ઊભા થઈ અને નિષાદની બાજુમાં જઈને કહેવા લાગ્યા કે હે નિષાદ રાજ, અમારી માં કઈ કઈને દોષ ન દ્યો. તમને ખબર છે તે કોણ છે? સુખ અને દુઃખ, આનંદ અને શોક, આ તો સર્વ કર્મને આધીન છે. અને તમે જેને જોઈને રડી રહ્યા છો તે તો બ્રહ્મ છે, તે તો અલખ છે. જેને વેદ નૈતિ નૈતિ કહે તે બ્રહ્મ છે. તે લક્ષ્મણજી નિષાદને સમજાવે. સવાર થાય, પ્રભુ જાગે, પ્રાર્થના કરે અને સુમંત એમ વિચારે કે હવે આ બે ત્રણ દી થાય એટલે પ્રભુને લઈને હું પરત ફરું. પણ આ બાજુ પ્રભુ રામ નિષાદ રાજને કહે કે હે મિત્ર, હે મારા સખા, મને આ વનમાંથી વડલાનું દૂધ લઈ આવી આપો. વડલાનું દૂધ લઈ પ્રભુ રામ પોતાના સુંદર વાળોને જટાના રૂપમાં બાંધવા લાગ્યા. વડલાના દૂધથી શ્રી લખનજી પોતાની જટા બાંધવા લાગ્યા અને આ જોઈને સુમંત ખૂબ દુખી થયા કે પ્રભુ રામ સાંભળો, મને જનકજીએ કહ્યું છે કે ચાર દિવસ આને ફેરવી અને પાછા લઈ આવજો, હું તમને વનમાં નહીં જવા દઉં. મારા રાજાએ મને જે આજ્ઞા કરી છે તે મુજબ હું તમને અહીંથી આગળ નહીં જવા દઉં.
દશરથજીએ કહ્યું છે તેમજ હું કરીશ. અને ત્યારે પ્રભુ રામ સુમંતને સમજાવવા લાગ્યા કે હે સુમંતજી, તમે જાણો છો કે અમે રઘુવંશીઓ, અમે ક્ષત્રિયો, અમારા વચન માટે પ્રાણ પણ ત્યાગી દે. અમારા અનેક પૂર્વજો થયા, રાજા હરિશ્ચંદ્ર સત્ય માટે શું કર્યું તમે જાણો છો સુમંતજી. મારે તો એટલું દુઃખ નથી ને. ભગવાન સમજાવે, સુમંત માનતા નથી. અંતે પ્રભુએ ખૂબ કહ્યું અને અંતે પ્રભુ એને હઠપૂર્વક કહે છે કે તમારે પાછા જ વળવાનું છે. એમ કહી જટા બાંધી પ્રભુ રામ લક્ષ્મણ અને નિષાદરાજ હવે પગપાળા વનની મંગલમય યાત્રા શરૂ કરે. થોડાક જ આગળ ચાલ્યા કે ગંગાનો કિનારો આવ્યો. માંગી નાવ કેવટું ન આના. ભગવાને નાવ માંગી પણ કેવટ આજ ના પાડે છે. બહુ સુંદર પ્રસંગ છે. નહીં તો શ્રી લક્ષ્મણજી રામની સાથે રામની સેવા કરવા ગયા તો લક્ષ્મણજીએ નક્કી કરવાનું હોય ને કે ભાઈ નાવિક તું આવ અને આ ભગવાનને લઈ જાય. પણ અહીંયા ભગવાને નાવ માંગી અને કેવટે ના પાડી કે હું મારી નાવ તમને નહીં આપું. કા? તો કે હે પ્રભુ, હું તમારો મર્મ જાણું છું. સાંભળીને લક્ષ્મણજી વિચારવા લાગ્યા કે રામનો મર્મ હું નથી જાણી શક્યો, તો આ કેવટ ભગવાનનો મર્મ કેવી રીતે જાણે? પણ જે રાત્રે નિષાદ રાજ અને લક્ષ્મણ વાત કરતા ને ત્યારે કેવટ પણ ત્યાં દૂર ભગવાનની રક્ષા કરવા ઉભેલો હતો અને એને આ સાંભળ્યું હતું કે આ જ બ્રહ્મ છે, આ જ અલખ છે.
કેવટ કહેવા લાગ્યો કે હું મારી નાવ નહીં આપું, આપું ખરો, પણ પ્રભુ રામ મને એના ચરણ ધોવા દે તો જ અને તો જ હું નાવમાં બેસવાની રજા આપું. ના પાડી એટલે પ્રભુ રામ ચૂપ. લક્ષ્મણજી કહે છે કે ભાઈ અમારે વનમાં જવું છે, જવા દે, નાવ આપ. પણ કેવટ માનતો નથી ને કહે છે કે કદાચ લક્ષ્મણજી તમે મને તીર મારી દેશો ને તો પણ હું પગ ધોવા સિવાય મારી નાવડીમાં નહીં બેસવા દઉં, કારણ કે મેં જાણ્યું છે કે રામની ચરણની રજમાં કોઈ જડીબુટી છે અને એ સ્પર્શ થવાથી પથ્થર પણ નારી બની જાય છે. તો પથ્થર કરતા તો આ મારે લાકડાની નાવ છે અને એ જડીબુટી જો આ લાકડાની નાવને અડી જાય અને આમાંથી સ્ત્રી બનીને ઉડી જાય તો હું શું કરું? કારણ કે મારે રોજી રોટીનું માત્ર ને માત્ર આ એક જ સાધન છે. હું કાંઈ વેદ ભણેલો નથી કે કાંઈ કથાઓ કરું. મારા ઘરે નાના નાના બાળકો છે પ્રભુ, જો આ નાવડી નારી બની જાય તો એને હું શું ખવડાવું? તમે ગમે તેમ કરો, પગ ધોવા દ્યો તો જ નાવમાં બેસવા દઈશ.
પગમનેધોવાદોરઘુરાયજી, પગ ધોવા દ્યો રઘુરાય, પ્રભુ મને હે પ્રભુ મને શક પડ્યો મનમાં, પગમનેધોવાદોરઘુરાય, પગમનેધોવાદોરઘુરાયજી. શ્રી રામ લખમણ અને જાનકી જેદી તીર ગંગા ને જાય, રામ લખમણ અને જાનકી જેદી તીર ગંગા ને જાય, વાલા જેદી તીર ગંગા ને જાય.
અરે નાવ માંગી નીર તણી, અરે નાવ માંગી નીર તરવા ગમ થાય, પગ મને ધોવા દો રઘુરાય, તમારા પગ ધોવા દો રઘુરાય. હજી નાવ રજ તમારી, ઓ પ્રભુ રજ તમારી, આમાં કામણ ગારી નાવડી તરી જાય. રજ તમારી કામણ ગાળી મારી નાવડી જોને ટળી જાય, પ્રભુ મારી નાવડી જો ટળી જાય તો તો અમારી એ રંગ જનની વાલીડા વાલીડા વાલીડા, એ તો તો અમારી ભીલ જનની. આ આ તો તો અમારી આ ભીલ જનની આ જીવિતા ટળી જાય, પગ મને ધોવા દો રઘુરાય, પગ મને ધોવા દો રઘુરાય, પ્રભુ મને શક પડ્યો મનમાં, પગ મને ધોવા દો રઘુરાય, પગ મને ધોવા દો રઘુરાય, એ પગ મને ધોવા દો રઘુરાય.
વાહ સાહેબ. આમ કેવટ પોતાનો ભાવ વ્યક્ત કરે. અંતે પ્રભુ કહે કે હે ભાઈ, તો તારી આ નાવડી નારી ન બને એવું જે થાય તે કર, એટલે કે તું પગ ધોઈ લે. ત્યારે કેવટ પોતાના પત્નીને બોલાવે, બાળકોને બોલાવે, કાથરોટની અંદર જળ લાવી અને પ્રભુના ચરણ વારંવાર ધોવે, એને પીવે, પોતાના પરિવારને પાય, પોતાના જે નિષાદો હતા, નાવિકો હતા એને પાય. અરે ત્યાં સુધી કે પોતાના જે પૂર્વજનો હતા, પૂર્વજો હતા, એને પણ મોક્ષ અપાવે. આવી સુંદર કથા કેવટની. અને ત્યાંથી પ્રભુ વનમાં આગળ વધ્યા, ચાલતા જાય છે અને ચાલતા ચાલતા પ્રભુ રામ લક્ષ્મણ માં જાનકી અને નિષાદ રાજ પ્રયાગરાજ તીર્થનું રાજ પ્રયાગમાં પહોંચે, ત્રિવેણીના દર્શન કરે અને પછી ભરદ્વાજ મુનિના આશ્રમમાં જાય. ભરદ્વાજ મુનિ સુંદર સ્વાગત કરે, ફળ આપે અને પછી વાત કરે કે પ્રભુ રામ, હું જાણું છું કે કૈકેયીનો કોઈ દોષ નથી, માત્ર ને માત્ર માયાને લીધે સત્સંગ થાય, અનેક ઋષિઓ પ્રભુના દર્શન કરવા આવે અને પછી પ્રભુ વનમાં આગળ વધે, પોતાની સાથે ચાર શિષ્યોને મોકલે. પ્રયાગથી પ્રભુ આગળ વનમાં ચાલે, વનને નિહાળતા, વનની આજુબાજુ નાના નાના ગામડાના સ્ત્રી પુરુષોને મળતા પ્રભુ આગળ વધે. પણ પ્રભુની પ્રકૃતિ પણ સહાય કરે. આમ વાદળો જ્યાં જ્યાં પ્રભુ ચાલે એના ઉપર હાલ્યા જાય, ધરતી કોમળ થવા લાગે ને પ્રભુ વનમાં આગળ ચાલે. એમ કરતા એક વડલા નીચે પ્રભુ થોડી વાર રોકાયા. આજુબાજુથી જે ભીલો હતા એ આવી અને પ્રભુની આજુબાજુ બેસી જાય. થોડી વાર સત્સંગ થાય. એ ભીલોની સ્ત્રીઓ માં જાનકીને પૂછે કે આ કોણ છે? અને જાનકી શ્રી લક્ષ્મણજીને રામનો પરિચય કરાવે કે તે છે ગૌરવર્ણના, તે મારા દિયર છે અને થોડા શ્યામ જે છે એ મારા પતિ છે. આમ વનવાસીઓને મળતા, દર્શનનો લાભ દેતા, અનેક મુનિઓને મળતા પ્રભુ વાલ્મીકીજીના આશ્રમમાં પધારે.
મુનિવર વાલ્મીકીજી પ્રભુનું સ્વાગત કરે, આશ્રમમાં લઈ જાય અને ભગવાન કઈ બોલે તે પહેલા જ વાલ્મીકી કહે કે હે રામ, મને ખબર છે કે તમે જ બ્રહ્મ છો, આ લખાની શેષનો અવતાર છે, હું જાણું છું, અને તમારી સાથે આ જાનકી છે તે જ જગત જનની છે, હું જાણું છું, પણ તમે તો હે પ્રભુ આ લીલા કરી રહ્યા છો, માટે મને ખબર જ છે કે તમે શા માટે વનમાં આવ્યા છો. અને ત્યારે પ્રભુ રામ વાલ્મીકીજીને પૂછે કે હે પ્રભુ, અમે ક્યાં રહીએ, કોઈ સ્થળ બતાવો. ત્યારે વાલ્મીકી હસવા લાગે છે અને કહેવા લાગે કે પ્રભુ તમે ક્યાં નથી ઈ કહો, કયા સ્થળે એવો કે જ્યાં પ્રભુ નથી, તો હું તમને બતાવું કે અહીંયા તમે રહ્યો. દરેક સ્થળ ઉપર તમે પ્રભુ બિરાજમાન છો. અને વાલ્મીકી કહેવા લાગ્યા કે જે પ્રભુની કથાનું શ્રવણ કરે એના હૃદયમાં પ્રભુ તમે નિવાસ કરો.
कथा श्रवण कर मिट जाती है, इसे श्रवण कर मिट जाती सो जन्म जन्म की व्यथा। ओ जय जय
જય રામ કથા, જય શ્રી રામ કથા,
ओ जय ओ जय जय राम कथा, ओ जय श्री राम कथा। राम कथा कल कामद गाई, सुजन सजीवनी मोरी सुहाई।
કથા કલિકા મદ ગાઈ,
સજીવની મોરી
बुद्ध विश्राम सकल जन रंजने, राम कथा कलि कलुष विभंजने।
રામ સકલ જન રંજની, રામ કથા કલિ કલુષ વિભંજની.
तेरा परमारथ बन जाए,
तेरा परमारथ बन जाए,
और मेरा परमारथ बन जाए।
मेरा परमारथ बन जाए।
નારદ કર યથા, ઓ જય જય રામ કથા, ઓ જય શ્રી રામ કથા.
ઓ જય જય રામ કથા, ઓ જય શ્રી રામ કથા.
કથા શ્રવણ કર મિટ જાતી હૈ,
કથા શ્રવણ કર મિટ જાતી હૈ,
ઇસે શ્રવણ કર મિટ જાતી હૈ,
ઇસે શ્રવણ કર મિટ જાતી હૈ.
સૌ જન્મ જન્મ કી વ્યથા, ઓ જય
જય જય રામ કથા,
ઓ જય શ્રી રામ કથા,
ઓ જય જય
જય રામ કથા, ઓ જય શ્રી રામ કથા.
વાલ્મીકી કહે કે જેના હાથ કાંઈ ને કાંઈ દાન કરે તેવા વ્યક્તિના મનમાં પ્રભુ તમે વસવાટ કરો. જેના પગ યાત્રા કરે એ જન જનના હૃદયમાં પ્રભુ તમે નિવાસ કરો. જે બીજાનું સુખ જોઈને રાજી થાય, બીજાનું દુઃખ જોઈ અને દુખી થાય, એવા દરેક સ્ત્રી અને પુરુષના મનમાં હે પ્રભુ તમે નિવાસ કરો. આમ વાલ્મીકીજી અનેક પ્રભુના વસવાટના સ્થાનો કહે અને પછી કહે કે હે પ્રભુ, તમે ચિત્રકૂટમાં નિવાસ કરો, ચિત્રકૂટની ભૂમિને પાવન કરો. ચિત્રકૂટની બાજુમાં અત્રિ ઋષિ અને અનસુયાજી રહે છે, એને મળો, માટે પ્રભુ તમે ચિત્રકૂટમાં નિવાસ કરો. પ્રભુ વાલ્મીકીજીના આશ્રમેથી ચાલતા ચિત્રકૂટ પધારે, પણ ચિત્રકૂટની અંદર અગાઉથી જ દેવતાઓ આવી અને સુંદર મજાની પર્ણકુટી બનાવી આપે. બે સુંદર મજાની પર્ણકુટી તૈયાર થાય. અનેક ભીલો આવી અને પ્રભુની સહાય કરે. કોઈ દોડી આવી અને ફળ અને ફૂલ આવી આપે, કોઈ પાણી ભરી આપે. અને પ્રભુ ચિત્રકૂટમાં નિવાસ કરવા લાગ્યા. માં જાનકીને અવધ ભૂલાઈ ગયું છે. પ્રભુ રામ જ્યારે અવધ યાદ આવે તે થોડી વાર રડી લે અને ચિત્રકૂટમાં નિવાસ કરે. શ્રી લક્ષ્મણજીને તો પ્રભુ રામ અને માં જાનકી જ માતા પિતા છે એમ ગણી એની સેવા કર્યા રાખે.
ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે જેમ ઇન્દ્રપુરીમાં શશી ઇન્દ્રના પત્ની દેવરાજ ઇન્દ્ર અને ઇન્દ્રપુત્ર જયંત જેવી રીતે રહે, બસ એવી જ રીતે પ્રભુ રામ, માં જાનકી અને શ્રી લખનજી ચિત્રકૂટમાં નિવાસ કરે. આ બાજુ નિષાદ જ્યારે પરત ફર્યા, શૃંગવેરપુર આવ્યા ને જોયું તો સુમંતજી ત્યાં જ હતા. બસ બેભાન થયેલા, માત્ર ને માત્ર રામ રામ બોલતા ત્યાં પડેલા છે. સુમંતજીએ જોયું કે નિષાદરાજ આવી ગયા ને આંખો ખોલી અને પૂછવા લાગ્યા કે હે નિષાદ, ભગવાન ક્યાં? નિષાદ સમજાવે છે પણ સુમંતજી કાંઈ માનતા નથી. એટલા વ્યાકુળ સુમંત કે તમે એને જોવો એટલે એના એની અંદર તમને મરણના બધા ચિહ્નો દેખાય. આંખોની અંદરથી આંસુ જાય, બોલી શકતા નથી, ગળાની અંદર ઘરડકો આમ સુકાઈ ગયેલા છે. નિષાદરાજ સમજાવે કે તમે અવધ ફરો, પણ અવધ ફરી શકાય એવી હાલત નિષાદની રહી નથી, સુમંતની રહી નથી. ત્યારે નિષાદરાજ પોતાના સૈનિકોને સાથે મોકલે, સમજાવી અને સુમંતજીને અવધ મોકલવામાં આવે. અવધ પહોંચતા પહેલા સુમંત ખૂબ દુખી કે હું જઈને અને શું માતાઓને જવાબ આપીશ, હું હમણે મહેલમાં પધારીશ, માં કૌશલ્યા દોડશે, જેમ તાજી વેયાણેલી ગાય પોતાના વાછરડાને જોઈને દોડે એમ દોડીને આવીને પૂછશે કે હે સુમંત, ક્યાં મારો રાઘવ? તો તેને હું શું જવાબ આપીશ? સુમિત્રા આવી અને મને પૂછશે કે હે સુમંતજી, મારો લખન ક્યાં? તો હું શું તેને એમ કહું કે તેને હું વનમાં મૂકીને આવ્યો?
સુમંત વિચારે, શું કરું, કેમ હું જીવતો રહ્યો? રામ વનમાં ગયા ને મારું પ્રાણ કેમ ન ગયું? મહેલમાં જઈશ, રાજન દશરથજી મને પૂછશે કે હે સુમંત, મેં તને કહ્યું હતું કે ચાર દિવસ ફેરવીને રામને લઈને તું પરત આવશે, તું મારું ન માન્યો, તારા રાજાનું ન માન્યો, અને રામ લક્ષ્મણને જાનકીને તું વનમાં મૂકીને આવ્યો, હું એને શું જવાબ આપીશ? અવધવાસીઓ મને પૂછશે, એ સૌ દોડી દોડીને કહેશે કે ક્યાં રાઘવ? આવું વિચારે કેમ નગરમાં પ્રવેશ કરવો સમજાતું નથી. રાત્રિ થતા સુમંત મહેલમાં પધારે, દોડી દોડીને બધા પૂછે ક્યાં રાઘવ? સુમંત કાંઈ બોલી શકતા નથી. મહારાજા દશરથે જ્યારે સુમંતજીને એકલા જોયા અને એના દુઃખનો કોઈ પાર રહ્યો નહીં. મહારાજા સમજી ગયા કે રામ લક્ષ્મણને જાનકી પરત નથી આવ્યા અને વિહવળ થતા ત્યારે કૌશલ્યા સમજાવવા લાગ્યા કે હે નાથ, હે મહારાજ, ધીરજ રાખો. આ અવધરૂપી નાવકાના તમે એક જ નાવિક છો, જો તમે જતા રહેશો તો અવધ ડૂબી જશે, ધીરજ રાખો મહારાજ. પણ દશરથજીને હવે કઈ દેખાતું નથી, માત્ર રામ રામ. અને મહેલની દિવાલ સામે જોઈને દશરથજી બોલ્યા કે હે કૌશલ્યા, તને આ દિવાલમાં કઈ દેખાય? કૌશલ્યા સમજાવે કે હે નાથ, ના કાંઈ નથી, તમે ધીરજ રાખો. સુમંત સમજાવે કે મહારાજ, દશરથજી કે કૌશલ્યા, ત્યાં મને શ્રવણના માતા પિતા દેખાય છે, મને જે શ્રાપ આપ્યો તો એ મને શ્રાપ દેખાય છે.
કૌશલ્યા સમજાવે, સુમંત સમજાવે અને અંતે સાત વાર હે રામ હે રામ હે રામ હે રામ કરી અને ઈ અવધના ભૂપતિ મહારાજા શ્રી દશરથજી સુરલોક પામ્યા છે, દેવલોક પામ્યા છે. અવધના મહેલો રુદનની અવાજથી ભરાઈ ગયા છે. માં કૌશલ્યાને સુમંત રડી રહ્યા છે. સુમિત્રાને ખબર પડતા સુમિત્રાજી આવી અને ચોધાર આંસુએ રડી રહ્યા છે. કોણ કોને સમજાવે, કોણ કોને છાનું રાખે? આખું અવધ રડી રહ્યું છે. જ્યારે ખબર પડી તો વશિષ્ઠજી આવ્યા, આવી અને રાણીઓને સમજાવવા લાગ્યા છે. અનેક સાંત્વનાઓ આપી અને સવાર થતા વશિષ્ઠજીએ કહ્યું કે ભરત અને શત્રુઘ્નને બોલાવો, દૂતો ગયા છે. લઈ અને ભરતજી અને શત્રુઘ્ન આવે છે. આ બાજુ રાજાના પાર્થિવ શરીરને તેલ ભરેલી નાવમાં રાખવામાં આવે છે. ભરતજી આવીને પોતાની માતા